સુરતમાં અનેક ગેરકાયદે પ્રવૃત્તિઓ હાલમાં માજા મૂકી રહી છે. એક તરફ તંત્ર દ્વારા આવી પ્રવૃત્તિઓ નાથવામાં કમર કસાઈ રહી છે, ત્યાં બીજી તરફ ગેરકાયદે પ્રવૃત્તિઓ કરનારાઓ ફાટીને ધુમાડે ગયા છે. ત્યારે સરથાણામાં ગેરકાયદે ચાલતા બાયોડીઝલ પંપ પર સામાજિક કાર્યકર્તા દ્વારા લોકો સાથે જનતા રેડ કરાઈ હતી. તો આ વિસ્તારમાં અગાઉ 3 બાયોડીઝલ પંપ ચાલતા હતા, જેમાંથી બેને મામલતદાર દ્વારા સીલ કરાયા હતા.
સુરતમાં જેવી રીતે વસ્તીમાં વધારો થઈ રહ્યો છે તેવી જ રીતે અસામાજિકતાની ગેરકાયદે પ્રવૃત્તિ પણ વધી રહી છે. જોકે પોલીસ આવી બદીને દૂર કરવામાં કેટલાક અંશે સફળ થઈ છે, પરંતુ આજે પણ કેટલાક ભ્રષ્ટ સરકારી બાબુઓના રાજમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ ધમધોકાર ચાલી રહી છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ સરથાણા વિસ્તારની. સરથાણામાં આવેલા ખોડિયાર પાર્કિંગમાં છેલ્લા ઘણા સમયથી બાયોડીઝલના ગેરકાયદે પંપ ચાલી રહ્યા છે, જે અંગે અગાઉ રજૂઆતો કર્યા બાદ પણ મામલતદાર દ્વારા બે બાયોડીઝલના પંપ સીલ કરવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ પણ એક બાયોડીઝલ પંપ ચાલુ હોય, જેને લઈને સ્થાનિક સામાજિક આગેવાન દ્વારા જનતાને સાથે રાખી જનતા રેડ કરાઈ હતી. જેથી પોલીસ સ્તરે ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને મામલતદારે સ્થળે પહોંચી ત્રીજો પંપ પણ સીલ કર્યો છે.
આજે જે સરથાણા વિસ્તારમાં વાલક પાટિયા ખાતે જે ખોડિયાર પાર્કિંગની અંદર જે ગેરકાયદેસર રીતે બાયોડીઝલનું વેચાણ કરી રહ્યા હતા, ત્યારે અમે 100 નંબર પર કંટ્રોલમાં જાણ કરી, પોલીસને બોલાવી સ્થળ ઉપર. હવે આ 20 દિવસ પહેલાં જ મામલતદાર સાહેબે પંપને સીલ મારેલા છે, છતાં આ ગેરકાયદેસર રીતે આ લોકો પતરાના શેડ મારી અને એ લોકો બાયોડીઝલનું વેચાણ કરી રહ્યા હતા. અમે આ લાઇનમાં અમારી ગાડી ટ્રકમાં ચાલે છે, અમે કાર્ટિંગનો વ્યવસાય કરીએ છીએ, ગાડી ટ્રકમાં ચાલે છે, એટલે અમને જાણ થઈ. અમારા કાર્યાલય ઉપર ઉર્વેશભાઈ કરીને અમને અરજી આપી કે ભાઈ આ રીતના બાયોડીઝલનું વેચાણ થાય છે અને હવાની અંદર પ્રદૂષણ ફેલાય છે અને ગાડીની અંદર નુકસાન થાય છે. આ રીતના અવારનવાર આ વિસ્તારની અંદર લગભગ 11 જગ્યા ઉપર કે તમામ સુરતની અંદર જેટલા પાર્કિંગો છે ને એ તમામ પાર્કિંગની અંદર જો જાતે સાહેબ તપાસ કરે ને તો બાયોડીઝલનું ગેરકાયદેસર રીતે વેચાણ થાય છે. એ આજે અમે વાલક પાટિયા પર ખોડિયાર પાર્કિંગમાં અમે આજે બાયોડીઝલનું ગેરકાયદેસર વેચાણ ચાલી રહ્યું હતું, ત્યારે મામલતદાર સાહેબને જાણ કરી, કલેક્ટર સાહેબને જાણ કરી અને સરથાણા પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબને જાણ કરી. પીએસઆઈ સાહેબ સ્થળ ઉપર આવે અને તપાસ કરીને આ લોકોને તાળું મારેલ છે.
વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવાયું હતું કે સરથાણા વિસ્તારમાં 11 જેટલા ગેરકાયદેસર બાયોડીઝલના પંપ ચાલે છે, જેઓની સામે પણ આગામી સમયમાં જનતા રેડ કરાશે. Azhar Qureshi, G 24 News.